હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિર રહીમ. તો આજે આપણે એકદમ આસાન અને નવી રીતથી બનાવીશું caramel coconut ladoo. આ લાડુ લીલા નારિયેળમાંથી બનાવવામાં આવે છે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ સહેલાઈથી બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે caramel coconut ladoo બનાવવા માટે લઈશું એક વાટકી ખાંડ અને એક આપણે લઈશું લીલું નારિયેળ. તો નારિયેળને આપણે છોલી એને આ રીતના નાના નાના કટકા કરી લઈશું. તો હવે આપણે આ નારિયેળને મિક્સરમાં પીસી લઈશું ને ખાંડનું આપણે બનાવીશું કેરેમલ. તો આ રીતના એક મિક્સર જાર લઈશું ને એમાં આપણે કોકોનટ એડ કરીશું. તો થોડું થોડું કરીને આપણે કોકોનટને પીસી લઈશું. તો આ રીતના આપણું કોકોનટ પીસાઈને રેડી છે. તો હવે આપણે ખાંડનું કેરેમલ તૈયાર કરીશું. તો અહીંયા આપણે ખાંડનું કેરેમલ બનાવવા માટે આ રીતના એક જાડા તળિયાવાળી પેન લઈશું અને ખાંડને આપણે આ રીતના ફેલાવી લઈશું. તો એને આપણે બી બિલકુલ હલાવવાની જરૂર નથી, એ ધીરે ધીરે એની માટે કેરેમલ છોડવા માંડશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના ખાંડની અંદરથી કેરેમલ રિલીઝ થાય છે. તો હવે આપણે એને હલાવી લઈશું. તો આ રીતના કેરેમલ રિલીઝ થાય ત્યારબાદ જ આપણે એને હલાવવાનું છે. ને ગેસની ફ્લેમ એકદમ આપણે સ્લો જ રાખીશું ને એને આપણે આ રીતના એકદમ સરસ કેરેમલ થાય ત્યાં સુધી એને હલાવતા રહીશું. તો આ રીતના એને 2-3 મિનિટ સુધી આપણે હલાવતા રહીશું, જેથી કરીને કેરેમલ આપણું એકદમ સરસ રીતે બનીને તૈયાર થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના કેરેમલ આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે પીસેલું કોકોનટ એડ કરીશું ને એને આપણે સરખી રીતના મિક્સ કરી લઈશું. તો અહીંયા ફ્રેન્ડ્સ, 2થી 5 મિનિટ માટે જ આપણે કેરેમલને હલાવતા રહેવાનું છે. જો બહુ કાળું થઈ જશે તો આપણા લાડુ એકદમ કરૂચ મારશે ને ખાવામાં એ બિલકુલ સારા નહીં લાગે. તો કેરેમલ અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતના ગોલ્ડન થવું જોઈએ.
હવે આપણે એમાં 2 ચમચી જેટલી મલાઈ એડ કરીશું. ફ્રેશ મલાઈ છે આ ઘરની, તે આપણે લઈ લઈશું. તો અહીંયા તમારી પાસે મલાઈ ના હોય તો તમે અમૂલની ક્રીમ પણ લઈ શકો છો. ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના caramel coconut ladoo ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે ને એમાંથી એમને કેન્ડી જેવો ફ્લેવર મળશે. હવે આપણે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. ઓપ્શનલ છે, પણ હોય તો જરૂરથી એડ કરજો, એનો ફ્લેવર પણ એકદમ સરસ લાગશે ને બન્યા પછી લાડુ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. ને હવે આપણે લાસ્ટમાં એડ કરીશું 1 ચમચી દેશી ઘી, જેથી કરીને લાડુમાં શાઇનિંગ એકદમ સરસ આવશે. તો આ રીતના પેન છૂટી પડી ગઈ છે. તો હવે આપણે એક ડીશમાં લઈ અને મિશ્રણને થોડું ઠંડુ પડવા દઈશું. ત્યાર પછી આપણે એના લાડુ બનાવીશું. તમારે એના લાડુ બનાવવા હોય તો લાડુ બી બનાવી શકાય અને બરફી જેવું રાખવું હોય તો બરફીમાં એને ડીશમાં સેટ કરીને બરફી પણ પાડી શકો છો. તો અહીંયા આપણે લાડુ બનાવવા માટે બેટર ઠંડુ પડી ગયું છે. તો હવે આપણે એના લાડુ બનાવીશું. તો આ રીતના આપણે બધા લાડુને બનાવી લઈશું ને એને આપણે વધુ સુંદર દેખાય એના માટે કોકોનટમાં ગ્રેટ કરી લઈશું. આ રીતે આપણે બધા લાડુને બનાવી લઈશું. તો આ રીતના આપણા બધા લાડુ બનીને તૈયાર છે. તો હવે આપણે બદામની ચિપ્સથી એને ગાર્નિશ કરીશું. તો અહીંયા તમારી પાસે કાજુ હોય તો કાજુથી બી કરી શકાય, પિસ્તા હોય તો પિસ્તા પણ લઈ શકાય. તો આ રીતના આપણે બદામથી ગાર્નિશ કરીશું, જેથી કરીને એનો લુક સરસ આવે. તો બધા લાડુ આપણા આ રીતના રેડી છે. તો હવે આપણે દુકાન જેવો શેપ આપીશું. તેના માટે આપણે આ રીતના એક પેપરમાં લઈ લઈશું.
તો છે ને એકદમ બજાર જેવો લુક. ફ્રેન્ડ્સ, આ લાડુ તમને મહેમાનો માટે પણ સર્વ કરી શકો છો. એટલા ટેસ્ટી લાડુ બનીને તૈયાર થાય છે. મહેમાનોને પણ ખ્યાલ નહીં આવે કે આ ઘરે બનાવેલા લાડુ છે. તૈયાર હશે એવો સ્વાદ એમને મળશે. તો આ રીતના આપણે કોટિંગ કરી લઈએ. તો આ રીતના ફ્રેન્ડ્સ, એકદમ મીઠાઈવાળાની દુકાન જેવી આપણી કોકોનટ caramel ladoo બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, કોઈ ઘરમાં ફેસ્ટિવલ હોય કે કોઈ મહેમાન આવવાના હોય તેના માટે પણ આ લાડુ સર્વ કરી શકાય એવા લાડુ બનીને તૈયાર છે. ને ફ્રેન્ડ્સ, ખાસ કરીને બાળકોને આ લાડુ એકદમ ચોકલેટ જેવો ફ્લેવર મળશે ને ખાવામાં પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા હું તમને એક તોડીને પણ બતાવું છું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સ્ટફી આપણા લાડુ બનીને રેડી છે. એકદમ સરસ મસ્ત લાડુ આપણા બનીને રેડી છે. મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા આપણા આ લાડુ બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી આજની રેસીપી. રેસીપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.